બનાસકાંઠાના ધાનેરામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય રોડ શો યોજાયો. બનાસકાંઠા જિલ્લામાં લોકસભા ચૂંટણીનો જંગ જામ્યો છે. બનાસકાંઠાના કોંગ્રેસ પક્ષના લોકસભાના લોકલાડીલા ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ધાનેરા શહેરમાં ભવ્ય રોડ શો અને બાઇક રેલી યોજાઈ હતી. કોંગ્રેસ પક્ષના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર અને ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો, આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો, આજુબાજુના ગામડામાંથી હજારોની સંખ્યામાં લોકો બાઇક અને ગાડી, ટ્રેક્ટર સાથે રોડ શોમાં ઉમટી પડ્યા હતા અને રોડ શોમાં ગેનીબેન ઠાકોરનું ફટાકડા ફોડીને ફુલહારથી સ્વાગત કરાયું હતું ને કોંગ્રેસના આગેવાનો, ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બળવંતસિંહ રાવ, મ્યુનિસિપલ કોર્પોરેટર જયેશભાઈ સોલંકી, કોર્પોરેટર હરિસિંહ જોજા, વજુભાઈ બેલીમ, નાઝીરભાઈ અને નામી અનામી અન આગેવાન, હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં રોડ શોમાં હાજર રહ્યા હતા. રોડ શોમાં આમ આદમી પાર્ટીના તમામ આગેવાનો, ટેકેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.